થરાદ ડીસા હાઇવે પર ટ્રક અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં ટ્રક ચાલકનું ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું છે. એસટી બસના ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી છે અને અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો છે. ટ્રક અને એસટી બસ વચ્ચે સર્જાયેલ અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા, જ્યારે મૃતક ટ્રક ચાલકના મૃતદેહને બહાર કાઢવા માટે જેસીબીની મદદ લેવામાં આવી હતી અને એસટી બસના ચાલકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
પ્રાકૃતિક કૃષિ પેદાશ વેચાણ કેન્દ્ર, ફેમિલી ડોક્ટરની જેમ ફેમિલી ફાર્મર સાથે જોડાવાની ઉત્તમ તક. ઝેરમુક્ત આહાર અપનાવીએ, નિરોગી રહીએ. તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસ, સમય સાંજે ચાર કલાકથી સાત કલાક સુધી. સ્થળ જિલ્લા પંચાયત કચેરી કમ્પાઉન્ડ, ભુજ.